ફરી વાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં મિત્રો. પંચોતેર પંચોતેર હજાર રૂપિયામાં R one five version three મિત્રો. અને મિત્રો મિત્રો મિટિયોર થ્રી ફિફ્ટી સેગમેન્ટ મિત્રો, કંઈ ઘટે જ નહીં, એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા મિત્રો. મિટિયોરની કિંમત નવાની થાય છે ત્રણ લાખ આસપાસ અને આમાં ચાલીસ હજારની એસેસરી, ચાલીસ થી પિસ્તાલીસ હજારની એસેસરી તદ્દન મફત, એક રૂપિયો ચાર્જ લેવામાં નહીં આવે મિત્રો એનો. પ્લસ આર વન ફાઈવ નવાની કિંમત થાય છે મિત્રો વર્ઝન થ્રી અઢી આસપાસ થતો હશે, પરફેક્ટ ભાવ તો નહીં કહી શકા, અઢી આસપાસ થતો હશે મિત્રો. અને આ તમને પડશે માત્ર પંચોતેર હજાર રૂપિયામાં. આ કોઈ ડાઉન પેમેન્ટ નથી, મૂળ કિંમત બંને ગાડીઓની છે અને આમાં પણ મૂળ કિંમત છે. બાકી કેવું થાય કે ભાઈ પંચોતેર હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ કહેવાનું ને પછી અહીંયા આવે પછી એમ કે ભાઈ એક લાખ વીસ હજાર રૂપિયા. આપણે ત્યાં એ સિસ્ટમ નથી મિત્રો, જે હશે મૂળ કિંમત જ કહેવામાં આવશે. અને મિત્રો યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું સ્વાગત છે. આમાં ફેક વાત જાણવા મળશે મિત્રો, ગાડીની કન્ડિશન શું છે, કેવી ગાડી છે, કઈ રીતના બીજે જાવ તો ગાડી તમારે લેવી, એક્યુરેટ પરફેક્ટ ડિટેલ્સ આપી મિત્રો. તો આની યુટ્યુબ વિડીયો બનાવવાનો કાલે બાકી રહી ગયો હતો કારણ કે લાઇટ વહી ગઈ હતી. તો અત્યારે ત્રણ ત્રણ ગાડીનો સાથે સમજાવી દઈશ તમને મિત્રો. મિટિયોર થ્રી ફિફ્ટી સેગમેન્ટ તમે એક સેકન્ડ ફ્રેન્ડ્સ, તમને જો રાઇડિંગનો શોખ હોય, લેહ લદ્દાખ ફરવું હોય અથવા ઓલ ઇન્ડિયા ફરવું હોય અને કદાચ નો પણ ફરવું હોય તો ગામમાં લઈને નીકળો તો બી રૂડું લાગે ને ફરવું હોય તો બેસ્ટ ઓપ્શન, કેમ કે એના માટે જ રોયલ એનફિલ્ડે બનાવેલી છે. Meteor three fifty cruiser segment છે. પેલા ગાડીની વાત કરી દઉં ને પછી એસેસરીની વાત કરું તો જો કે એસેસરીનું સાથે જ સમજાવવું પડશે કેમ કે લાગેલું છે એટલે તો કોઈ ઇસ્યુ નથી. તો બે હજાર બાવીસનું મોડેલ છે ને કલેજા, બાવીસનો કયો મહિનો? ત્રીજો, પાકી વાત છે, માનામ કા બાવીસના ત્રીજા મહિનાનું છે મિટિયોર. અને શરૂઆત આપણે ટાયરથી કરશો. આ ટાયર મિત્રો ઓફરોડિંગ નજીક આવ નજીક આવ મિત્રો, ઓફરોડિંગ ટાયર નાખેલા છે. આ ટાયર કંપનીમાંથી ચેન્જ કરીને ઓફરોડિંગના સ્પેશિયલ ટાયર નાખેલા છે, એટલે કદાચ તમે ગમે ત્યાં ફરવા જાઓ ને તો ટાયર તો ચેન્જ નહીં કરવા પડે. અને આગળનું ફ્રન્ટનું ટાયર મિત્રો એંસી પંચ્યાસી ટકા જેવું જ છે મિત્રો ગાડી, બરોબર છે. પછી આ ફોગ લાઇટ નાખેલી છે. ફોગ લાઇટની તમને પ્રકાશ ખાલી બતાડી દો કેવો પ્રકાશ પડે, ખતરનાક પ્રકાશ પડે છે. અને શોક એબ્ઝોર્બરમાં લાગેલી લાગે છે બી હાર્લી હાર્લી ડેવિડસન જેવો સીન આવે છે. તો પેલા યલો કલરનો પ્રકાશ પડે છે, એકદમ હેવી, કંઈ ઘટે નહીં. અને તમને એવું લાગે કે વ્હાઇટ કરવો છે તો વ્હાઇટ પણ થઈ જશે એક જ બટનથી, બરોબર છે, કંઈ ઘટે નહીં. અને બંધ કરવી હોય તો બંધ પણ થઈ જશે વચ્ચે. બહુ સારી સિસ્ટમ ફિટ કરી છે. પછી વાત કરશું આપણે ઇન્ડિકેટરની. તો બુલેટ ઇન્ડિકેટર નાખેલા છે મિત્રો. આ લાઇટ બી બહુ મોંઘી હશે. ટોટલ એસેસરી ચાલીસ હજારની આસપાસ છે, ચાલીસ પિસ્તાલીસ હજારની. ઇન્ડિકેટર બહુ હેવી છે મિત્રો, એકદમ મેટલના છે અને બહુ મોંઘા છે ઇન્ડિકેટર, કેમ કે મેટલના છે એટલે તમે સમજી શકો છો, બરોબર છે. આટા ખુલી ગયા, ટાઈટ કરવું પડશે. હા ઓકે ને લાગે છે બી સારા, કંઈક અલગ કોન્સેપ્ટ આખો બનાવેલો છે અને બહુ ખતરનાક લાગે છે. બુલેટ ઇન્ડિકેટર કાયદેસર ગનમાંથી બુલેટ નીકળે ને એવા જ ઇન્ડિકેટરનો શેપ છે, બરોબર છે. આ આ મિરર પણ એસેસરીમાં નાખેલો છે. હાર્લીનો મિરર છે મિત્રો, હાર્લી ડેવિડસનનો. પછી આ તમે જે કાચ જોઈ રહ્યા છો એ પણ નાખેલા છે મિત્રો, હાર્લી ડેવિડસનના જ છે કાચ. તમે એસેસરી કેટલી હદે નાખેલી, આ નાન આ પણ નાખેલું છે મિત્રો. આજે તમને રોયલ એનફિલ્ડ દેખાય છે ને, અહીંયા લખેલું મીટિયોર થ્રી ફિફ્ટી લખ્યું છે ને, મીટિયોર થ્રી ફિફ્ટી, આ બી અલગથી એસેસરી નાખેલી છે કસ્ટમર. બહુ જેન્યુન કસ્ટમર છે મિત્રો અને શોખથી ગાડી લીધેલી હતી. હવે ભાઈને સિક્સ ફિફ્ટી લેવું છે એટલા માટે થ્રી ફિફ્ટી આપી દેવું છે. આમાં કોઈ પ્રોબ્લેમ નથી, જેન્યુન ગાડી છે, પણ સિક્સ ફિફ્ટી લેવાની ઈચ્છા છે એટલે થ્રી ફિફ્ટી આપી દેવું છે. અને ગાડી જેન્યુન કન્ડિશન છે. આ હેન્ડલ બાર તમે જોઈ રહ્યા છો, આ પણ નવું કંપનીનું નાખેલું છે. અને સાથે મિત્રો એકસો સાઠની ટોપ સ્પીડ છે, ફાઇવ સ્પીડ ગેરબોક્સ છે, ડિજિટલ મીટર સાથે અહીંયા મેપની પણ ફેસિલિટી આવે આવે છે. અત્યારે ટાઈમ બતાવે છે, બરોબર છે. ગાડી ચાલેલી છે, અહીંયા બટન છે, તેતાલીસ હજાર જેવી ગાડી જેન્યુન ચાલેલી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, બરોબર. અને એન્જિન અવાજ તમને સંભળાવીને બતાવી દઈએ મિત્રો. એન્જિન એકદમ સાયલેન્ટ છે મિત્રો ગાડીનું અને કંઈ ઘટે નહીં, બરોબર છે. અને એન્જિનમાં તો ફૂલ જવાબદારી મિત્રો, એક નંબર છે એન્જિન, કંઈ ઘટે નહીં. પછી લેગ ગાર્ડ લાગેલું છે કંપનીનું ઓરિજિનલ. અને ફ્યુલ ટેન્કની વાત કરું તો નોર્મલ સ્ક્રેચીસ પણ ફ્યુલ ટેન્કમાં નથી દેખાતા. નોર્મલ જે સ્ક્રેચીસ આવે ને એ પણ નથી દેખાતા મિત્રો. સર્વિસ કરીને ઘરે લઈ જશો તો બ્રાન્ડ ન્યૂ ગાડી લાગશે મિત્રો. પ્લસ આ ટાંકીની ઉપર કવર પણ નાખેલું છે, જેથી કરીને કંઈ સામાન કે રાખો તો ટાંકીમાં સ્ક્રેચીસ નહીં પડે મિત્રો. કોમ્પેક્ટ એન્જિન, રિબોન સિરીઝ ટાઈપ જે એન્જિન આવે એ જ એન્જિન છે, બરોબર છે. અહીંયા મીટિયોર થ્રી ફિફ્ટીનો તમે લોગો જોઈ શકો છો. સીટ બી બનાવેલી છે, પાછળ બેક રેસ્ટ નાખેલું છે મિત્રો. નહીં, આ તો જો કે કંપનીનું જ આવે, પણ સીટ બનાવેલી છે, બરોબર છે. પાછળનું ટાયર પણ ઓફરોડર ટાયર નાખેલો છે. અને ઘોડીમાં પણ મિત્રો એસેસરી બાકી નથી રાખેલી, ઘોડી બી નાખેલી છે. તમે સમજી જાઓ કે કાયદેસર લુક ખતરનાક જ લાગે છે ગાડીનો, બરોબર છે. પછી પાછળનું ટાયર ઓફરોડિંગ નાખેલું છે, પણ પાછળનું ટાયર થોડું ઘસાયેલું છે. તમે સમજી લો કે સાઠ ટકા પચાસ સાઠ ટકા જેવું પાછળનું ટાયર છે, આગલા જેટલું સારું નથી, એમ ઘસાયેલું છે. સમજી શકો છો, પિસ્તાલીસ હજાર હાલે તો ટાયર તો ઘસાવાના જ છે. પાછળ ઇન્ડિકેટર નાખેલા છે. આ લોકલ પાર્સિંગની છે અમારે જીજે બત્રીમાં છોતેર પચાસ ગાડીના નંબર છે. સાયલેન્સર મોડિફાઈડ નાખેલું છે, પરંતુ રોયલ એનફિલ્ડ ઓરિજિનલ છે મિત્રો, જે કંપનીની એસેસરી નાખેલી છે મિત્રો. કોઈ લોકલ એસેસરી ગાડીમાં ફિટ નથી કરી, ઓરિજિનલ બધી એસેસરી છે. ડિસ્ક બ્રેકનું જે ઓઇલ નાખવાનું આવે ડબ્બી, એમાં પણ કવર નાખેલું છે મીટિયોરનું. એટલે એસેસરી કોઈ ચીજ બાકી નથી રહેતી ગાડીમાં મિત્રો. તમારે લીધા પછી હલાવવાની જ છે. એક લાખ સિત્તેર હજાર રૂપિયા કિંમત રહેશે. ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થશે અને ડિલિવરી પણ થશે. હવે વાત કરીએ આર વન ફાઈવની મિત્રો.
ટૂંક સમયમાં ડિટેલ સમજાવવાની ટ્રાય કરીશ મિત્રો, કારણ કે વિડીયો લાંબો થઈ જાય, તમને બી જોવાનો કંટાળો આવે મિત્રો. મિત્રો, પહેલાં તો નંબર બહુ ગાડીનો સારો છે, છોતેર બોતેર. ગાડી બે હજાર અઢારનો જુલાઈ છે ને, બે હજાર જુલાઈ એટલે સાતમા મહિનાની ગાડી છે મિત્રો, બરોબર છે. અને થર્ડ ઓનર ગાડી છે મિત્રો. ફેક્ટ વાત એટલે ફેક્ટ વાત મિત્રો, કોઈ પાછળથી વાત નહીં મિત્રો, બરોબર છે. આગળનું ટાયર કસ્ટમરે જેનું આખે આખું નવું નાખેલું છે, બરોબર છે. પછી આ કાચ પણ નાખેલો છે. સાઈડમાં તમે જોઈ શકો છો, નોર્મલ નોર્મલ સ્ક્રેચીસ છે, પણ તૂટેલી એકેય પેનલ નથી. પછી ઇન્ડિકેટર નાખેલા છે કસ્ટમરે, બરોબર. એ બી બહુ એક લુક અલગ આપે છે અને સારા લાગે છે, બરોબર. આ સાઈડની પેનલ કાંઈ ક્રેક નથી મિત્રો. અહીંયા ઘસાયેલું હતું એટલે અમે જ રેડિયમ મરાવેલું છે અહીંયા, જેથી કરીને ખરાબ ન લાગે. ઘસાયેલું હતું, અમે રેડિયમ મરાવેલું છે, બરોબર છે. પછી અહીંયા ફ્યુલ ટેન્કમાં જોઈ શકો, ફ્યુલ ટેન્કમાં ક્યાંય સ્ક્રેચીસ નથી, ક્યાંય બહુ ડેમેજ નથી, પણ અહીંયા સેજ તૂટેલું હતું એટલે અહીંયા સ્ટીકર મરાવેલું છે અહીંયા, બરોબર છે. પ્લસ આ સાઈડ તમે જોઈ શકો છો, આ પેનલ પણ ક્યાંય ક્રેક નથી, ચેચીસમાં કોઈ બેન્ડ નથી, ક્યાંય ભાંગેલું નથી, જેન્યુન ચેચીસ છે, બરોબર છે. પાછળનું ટાયર મિત્રો સાઠ ટકા જેવું પાછળનું ટાયર છે. સાયલેન્સર કવર ઓકે છે. પાછળની ડિસ્ક બ્રેક એબીએસ ચાલુ છે, બરોબર છે. પછી પાછળનો પંખો લાગેલો છે. એક ખાસ વાત આમાં એ છે કે આની પેનલ એક તૂટેલી છે મિત્રો, આ સાઈડની પેનલ તૂટેલી છે, તો એ તમારે નવી નખાવાની ગણતરી રાખજો, બરોબર. જે આ પેનલ તૂટેલી છે, બતાવો તૂટેલી વ્યવસ્થિત આમથી બધી બતાવ્યું ને. આ આ મિત્રો આ પેનલ એક નાખવાની ગણતરી રાખજો. બાકી ગાડીનું એન્જિન બહુ સારું છે અને ખતરનાક એન્જિન છે. આ સાઈડની પેનલોમાં કઈ ક્રેક નથી, અહીંયા રેડિયમ અમે લોકોએ મરાવેલું છે, બરાબર છે. ગાડી હાલેલી બતાવે છે કેટલી? ચુમ્માલીસ હજાર જેન્યુન કિલોમીટર હાલેલી છે મિત્રો ગાડી. અને એન્જિન સુપર એન્જિન છે મિત્રો, કઈ ઘટે નહીં એન્જિનમાં, don't worry. ચુમ્માલીસ હજાર કિલોમીટર હાલેલી છે, એન્જિન સારું છે અને એન્જિન ઓઇલ પણ ચેન્જ કરેલું છે. લીધા પછી હલાવવાની જ છે. એન્જિન ગાડીનું સારું છે મિત્રો. પછી વાત કરું બે હજાર અઢારનો ડિસેમ્બર ઓગણીસના મોડેલ છે મિત્રો, તમે જોઈ શકો છો, બે એન્ડિંગ જ છે. આ જાની ઉભો રહે છે, આ વાંધો નહીં, હાલ ઓકે કર, ઓકે કરો, ઓકે કરો મિત્રો. બે હજાર અઢારના બારમા મહિનો એટલે ઓગણીસનું મોડેલ છે. આનો નંબર પણ સારો છે. શું નંબર છે આનો? તેત્રીસ પંચોતેર. સિલેક્ટેડ ને સારો નંબર છે એમ, બરોબર છે. આના ટાયરની શરૂઆત કરું મિત્રો, સાઠ ટકા જેવું આનું ટાયર છે. આની બોડી પરફેક્ટ છે, ક્યાંય સ્ક્રેચીસ કે બેન્ડ નથી મિત્રો, કે તૂટેલ નથી. આ ગાડી પણ થર્ડ ઓનર છે, બરોબર છે. પેનલો તમે જોઈ શકો છો, ફ્રન્ટમાં નો સ્ક્રેચીસ, નો ક્યાંય તૂટેલું પણ નથી. ફ્રન્ટની disc brake okay, A B S channel ચાલુ. એબીએસ ચેનલ મતલબ એન્ટી લોકિંગ બ્રેકિંગ સિસ્ટમ. હું ઓટોમેટિક બ્રેકિંગ સિસ્ટમ કરતો પણ એ ખોટું હતું. મને એક કોમેન્ટ એક ફોલોવર્સે કરી પછી મને જાણવા મળ્યું. આ સાઈડમાં પણ કાંઈ પેનલમાં ક્રેક નથી, બરોબર છે. ફ્યુલમાં ફ્યુલ ટેન્કમાં કાંઈ ક્રેક નથી, ફ્યુલ ટેન્ક કાંઈ તૂટેલું નથી. આ સાઈડ પણ ઓકે છે, સાયલેન્સર કવર ઓકે છે મિત્રો. સીટમાં થોડી કરકચલી પડી ગઈ છે એટલે સીટ કવર નાખવા હોય તો ઠીક છે, બાકી હાલે એમ છે. પાછળનું ટાયર એ મિત્રો પચાસ ટકા જેવું છે. ટાયર થોડાક સમય પછી નાખવાની ગણતરી રાખજો. નંબર જોઈ શકો છો, ઇન્ડિકેટર ચાલુ છે, કંપનીના ઓરિજિનલ નાખેલા છે. આની બંને પેનલ ઓકે છે, ક્યાંય પેનલ તૂટેલી આની છે નહીં. પાંચ જ મિનિટ દાદા. અને પ્લસ બીજી વસ્તુ, બંને બે સાઈડ આની પેનલો પણ ઓરિજિનલ ઓકે છે, બરોબર છે. ગાડી કેટલી ચાલેલી છે? એનું બટન મિત્રો, મીટરના બટન કામ નથી કરતા, મારે જોવું પડશે. મીટરના બટન કામ નથી કરતા, જો થાય તો કરાવી દઈશ, પણ આ સમથિંગ સમજો ચાલીસ પિસ્તાલીસ હજાર પણ આ હાલેલી જશે ગાડી, બરોબર છે. સ્પીડો સ્પીડ ને બધું બતાવે છે, આરપીએમ મીટર પણ ચાલુ છે, પણ બટન ખરાબ થઈ ગયા છે. મારું આગળ હમણાં જ ખ્યાલ પડ્યું છે મને, એટલે એ કામ નથી કરતા. બાકી આનું એન્જિન પણ પાવરફુલ છે. એન્જિન મિત્રો બે ટકાટક છે, એન્જિનનું તમે ટેન્શન છોડી દેજો. એન્જિન બહુ સારું છે ગાડીનું. બંનેમાં એન્જિનમાં તો કંઈ ઘટે નહીં, તમારે સો એકસો વીસ ત્રીસ હાલાવીને ચેક કરી લેવાની ગાડીની છૂટ છે મિત્રો. પરંતુ ગેરંટી વોરંટી એકેય ગાડીમાં નહીં આપી શકશું, કારણ કે સેકન્ડ હેન્ડ ગાડી છે, એટલે કંપની નો પ્રોવાઈડ કરે એટલે અમે નહીં પ્રોવાઈડ કરાવી શકીએ મિત્રો. જેન્યુન વસ્તુ આપીશ, જે છે રિપોર્ટ જેન્યુન આપીશ મિત્રો. તમે યુટ્યુબમાં જોયું હશે મારા બીજા વિડીયોમાં પણ કે આપણે ક્યારેય ફેક રિપોર્ટ નથી આપતા. પ્લસ મિત્રો આપણો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટના ઉના તાલુકામાં, ગુજરાતમાં જ છે મિત્રો, વેરાવળ રોડ પર ભૂતરાદાના મંદિર પાસે. ત્રણે ત્રણ ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થશે, ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી પણ થશે મિત્રો. પ્લસ બીજી વસ્તુ, એક નાનકડું એવું કામ કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે, જેથી કરીને તમને નોટિફિકેશન મળતી રહે મિત્રો નવી ગાડી આવે ત્યારે. અને મારું ઇન્સ્ટા પેજ સાઈડમાં દેખાય છે, એને ફોલો કરવાનું નહીં ભૂલતા, જેથી કરીને રોજ તમને અપડેટ મળતું રહે મિત્રો. અને આવી જ ગાડીઓની ઓફર આવતી રહેશે. જનતા ઓટો ઉનામાં ગીવો પણ આવવાનો છે. ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરો. જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.